ડોલ રાખો, ડોલ.
રોલિંગ.
મારું નામ ડૉક્ટર પ્રતિક આચાર્ય. હું અહીં ઇન્ચાર્જ સુપરિન્ટેન્ડન્ટ તરીકે સરકારી હોસ્પિટલ વાંકાનેરમાં ફરજ બજાવું છું. આજ રોજ તમને બધાને ખ્યાલ જ છે કે હાલમાં જે યુદ્ધની તંગદિલભરી જે કન્ડિશન ચાલે છે, એના ભાગરૂપે આપણે અહીં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે, જેથી નાગરિકો માટે અને આપણા દેશના જવાનો માટે ઇમરજન્સીમાં તકેદારીના રૂપે જો બ્લડની જરૂર પડે તો આપણે એને સેવાભાવ રૂપે પૂરું કરી શકીએ. અત્યાર સુધીમાં 50એક બોટલનું કલેક્શન થયેલું છે. હજી પણ રક્તદાતાઓ આવી રહ્યા છે અને અમે અમારી સેવાઓ આજે 2 વાગ્યા સુધી ચાલુ. હાલમાં તમે બધા જાણો જ છો એ રીતે યુદ્ધની કટોકટીના ભાગરૂપે અને આવી સિચ્યુએશનને લીધે આપણે આપણા દેશના જે આર્મી જવાનો જે અત્યારે આપણા માટે અડીખમ સરહદે લડી રહ્યા છે, એમના માટે જો કટોકટીના ભાગરૂપે બ્લડની જરૂર પડે, એના માટે આ એક પહેલ છે કે આપણા વાંકાનેર તાલુકાના બધા લોકો આવીને સ્વેચ્છાએ રક્તદાન કરે અને આ સામાજિક કાર્યમાં સેવાનું કામ કરે. જોવાલાયક એ છે કે અત્યારે સવારે આપણે કેમ્પ ચાલુ કર્યા પછી અત્યારે લગભગ 60 બોટલનું કલેક્શન થઈ ગયેલું છે અને હજી પણ અમારી સેવા ચાલુ છે. જ્યાં સુધી સ્વેચ્છાએ રક્તદાતાઓ આવતા રહેશે ત્યાં સુધી આપણે બ્લડ કલેક્શનનો કેમ્પ ચાલુ રાખીશું. એક આપણા માટે ગર્વ લેવા જેવી વાત છે કે વાંકાનેરમાં અહીં એક 86 વર્ષના વૃદ્ધ કે જેનો જઝ્બો જોવાલાયક છે, એ પણ અહીં બ્લડ ડોનેશન કરવા માટે આવ્યા હતા, પણ ના છૂટકે ક્રાઇટેરિયા મુજબ ઉંમરને લીધે આપણે એમને ના પાડવી પડી. તો એમને જોઈ, એમના ઉદાહરણને જોઈ બાકીની વાંકાનેરની પબ્લિક પણ સ્વેચ્છાએ વધારેમાં વધારે આ સેવામાં ભાગરૂપી થાય એવી મારી પહેલ છે.
હું જગદીશભાઈ પ્રજાપતિ, વાંકાનેર સંઘ પ્રેરિત. અત્યારે વાંકાનેર શહેરમાં બ્લડ ડોનેશન કેમ્પનું સરકાર દ્વારા આયોજન કરવામાં આવેલું છે. દરેક જગ્યાએ આ આયોજન કરવામાં આવેલું છે. એના અનુસંધાને વાંકાનેરમાં પણ એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આપણે ભારત અને પાકિસ્તાનમાં એક યુદ્ધની સ્થિતિ છે, યુદ્ધ જેવી સ્થિતિ છે અને ભયંકર પરિસ્થિતિ ખરાબ થતી જાય છે. એના અનુસંધાને દરેક વ્યક્તિ, ભારતનો દરેક વ્યક્તિ સરહદ ઉપર જઈ અને પોતે કંઈ લડી શકવાનો નથી, એટલે દરેક વ્યક્તિમાં દેશભાવના છે અને એને જાગૃત અહીં દેખાઈ રહી છે. અને દરેક લોકો સ્વેચ્છાએ બ્લડ દેવા માટે થઈને આવ્યા છે, કારણ કે ગમે એ પરિસ્થિતિ ઉત્પન્ન થાય ત્યારે સરહદના સૈનિકોને અથવા કોઈ પણ પ્રજાજનોમાં જે કાંઈ ભયંકર પરિસ્થિતિ આવે એને અનુસંધાને બ્લડની જરૂરિયાત ઊભી થાય તો એના માટે થઈ અને બ્લડ કલેક્ટ કરવા માટે થઈ અને સરકાર તરફથી એક આયોજન કરવામાં આવેલું છે, પ્રશાસન તરફથી એક આયોજન કરવામાં આવેલું છે. એના અનુસંધાને અહીં એક મોટા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી વાત એ છે કે આમાં દરેક વ્યક્તિ પોતે પોતાની સ્વેચ્છાએ આવ્યા છે, કોઈને કહેવામાં નથી આવ્યું કે તમે બ્લડ દેવા માટે થઈને આવો. આ દેશભક્તિ અને આ દેશ જુવાન અત્યારે પ્રજામાં જોવા મળી રહ્યો છે. ભારત માતા કી જય.
આવી જા, આવી જા.
તમારે જોવું છે?
રોલિંગ.
મારું નામ પ્રિયાંક ભરતભાઈ દોશી છે. હું વાંકાનેરનો રહેવાસી છું. આજ રોજ ભારત પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધની પરિસ્થિતિ સર્જાણી છે, આપણા જવાનો બોર્ડર પર લડી રહ્યા છે ને એ નિમિત્તે કોઈ પણ તકલીફ ન પડે, આપણે કોઈ પણ રીતે મદદગાર થઈ શકે તે નિમિત્તે વાંકાનેરમાં સિવિલ હોસ્પિટલ ખાતે આજે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો છે. તેમાં બ્લડ ડોનેશન કરી હું તેમાં મદદગાર થાઉં છું અને બધાને અપીલ કરું છું કે આ કેમ્પમાં જોડાઓ અને વધુમાં વધુ બ્લડ ડોનેશન કરી આપણે મદદગાર થઈએ તેવી વિનંતી છે.
એક જ, એક જ.
ઇમરજન્સી.
ચાલુ જ રહેશે કેવી રીતે?
નહીં, પાંચ ને આ બેનું વિડ્રો કરીને પછી અહીંયા ખુલાઈ દે. આ તો ચાલુ જ રહેશે તો ત્યાંથી કેવી રીતે?
થઈ જાય ને પછી તમે
સાઈડમાં હે ને એટલે. હા.
ફરજિયાત ન હોય તો તમારે દેવું પડે, તમારે દેવું હોય તો અત્યારે તમારે દેવું હોય.
Okay, rolling.
હું મુસ્તુફા ફિરોજભાઈ પટેલ, વાંકાનેર. આજે જે દેશમાં જે સિંદૂર ઓપરેશન સ્ટ્રાઇક હાથ ધરવામાં આવેલું છે, તેના અનુસંધાને જે બોર્ડર ઉપર જવાનો લડી રહ્યા છે અને આકસ્મિક કોઈ બનાવ બને તેના હિતમાં, કોઈ બ્લડની કટોકટી થાય તેના હિતમાં આજ વાંકાનેરમાં સિવિલ હોસ્પિટલમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છું. તેના અર્થે આજે હું બ્લડ ડોનેટ કરી અને તેનો સહભાગી બનું છું.
ચાલુ કેમ કામ મૂકીને આવ્યો?